એટલે ગઈ વખતે પણ અમે હિસાબની માંગણી કરી લીધી હતી. 95 લાખ જેવી ઉચાપતિ લોકોએ કરી હતી. એટલે ઉચાપત માટે થઈ અને અમે માગણી કરી તો અમને એ લોકોએ જવાબ ના આપ્યો અને અમને બાજી દઈ ગયા અને અમને મૂઢ માર મારવા પડ્યા અમારા મંત્રી.
ઓકે, એમનો આક્ષેપ છે કે તમે અંગત અદાવતમાં એમની પર હુમલો કર્યો છે.
ના, અંગત ઉપર અદાવતમાં કોઈ હુમલો નથી કર્યો. અમે અમારી જોડે પુરાવા છે કે અમે એમની જોડે અરજી અને કાગળો લઈને ગયા હતા કે ભાઈ, તમે આનો અમારો જવાબ આપો. આજ દિવસ સુધી તમે અમને જવાબ કેમ નથી આપતા? અમારા પૈસા છે, અમે દૂધ ગ્રાહકો છે, અમે દૂધ ભરાઈએ છીએ. આ દિવસ સુધી અમારા પૈસા કેમ નથી આપતા?
ગઈ સાલની સાધારણ સભામાં આ લોકોએ બોડી રદ કરી નવી બોડી રચી ગોમે, એ અદાવત રાખી અને આ લોકોએ આ સભા ભરી હલકે 12 મહિને સાધારણ સભા ભરી અને બધા હિસાબો હિસાબો બધા વંચે થઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયો. સાહેબો રવાના થયા. બધા મંત્રી સોપડા મેળવા ઓફિસમાં ગયો અને આ લોકો 3-4 અંદર ઘૂસી ગયા અને બીજા 500 આડા થઈ ગયા, એટલે કોઈને અંદર જવા દીધું નહીં અને અંદર ને અંદર આ લોકોને અંદર પૂરીને માર્યો.
આજે ડેરીની મિટિંગ હતી, ભાવ વધારા માટે કરી અને સાધારણ સભા બોલાવી હતી. અને એ વખતે સાધારણ સભામાં પ્રશ્નો ગામવાળાએ બધા સાધારણ સભાનો નિકાલ જે કહેવાય બહાલી પણ આપી દીધી, મિટિંગ પૂરી થઈ ગઈ. અને એના પછી મંત્રી શ્રી ઓફિસની અંદર ફાઇલ મૂકવા માટે, ચોપડા મૂકવા માટે ગયા અને એ વખતે પાછળથી આ ભરવાડાનું ટોળું અંદર ઘૂસી ગયું 6-7 જણનું અને મંત્રી ઉપર હુમલો કર્યો છે. અને આ રીતે જો ગામડાઓની અંદર જો મંત્રી ઉપર હુમલા થતા રહેશે તો શંકરભાઈ સાહેબને પણ થોડુંક ધ્યાનમાં લેવું પડશે કે આવા તત્વો ઉપર કંઈક લગામ લાવવા માટે પ્રયત્ન કરવો.